મારું નામ રવિ સિતપરા છે વોર્ડ નંબર સોળ માં આવેલ કોઠારીયા રોડ પર આવેલી ન્યુ કેદારનાથ સોસાયટીના અમે સર્વે રહેવાસી છીએ કલેક્ટર સરને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે એમાં પેલા મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ ચુસ્તપણે અમલવારી થાય અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી પાંત્રીસ વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનદ જે કરવાની હતી અને એ સનદની ફાઇલો સોસાયટીમાં કેમ કરીને એકત્રિત કરેલ છે પણ એનો કોઈ હજી સુધીમાં જવાબ આવેલ નથી